લીલીયા તાલુકાના નદી કાંઠેથી ઇલેક્ટ્રિક મોટર ચોરીનો ભેદ ઉકેલાયો છે. પ્રાપ્ત વિગત અનુસાર અમરેલી શેત્રુંજી અને ઠેબી નદી કાંઠે આવેલી ખેડૂતોની વાડીઓના કૂવાઓ પિયત માટે ઇલેક્ટ્રિક મોટરો લગાવેલી હોય છે, ત્યારે આ તસ્કર ટોળકી દ્વારા રાત્રે વાડીએ કોઈ ના હોય ત્યારે ઇલેક્ટ્રિક મોટર ચોરી કરતા હતા, જેની અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં 2 અને લીલીયા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાતા તાત્કાલિક અમરેલી પોલીસ હરકતમાં આવી હતી અને એસપી હિમકરસિંહની કડક સૂચના અને ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન નીચે અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ પીઆઈઆરજી ચૌહાણની સૂચના મુજબ અમરેલી રૂરલ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ દીપસંગભાઈ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકભાઈ ઓઘડભાઈ ડવની સંયુક્ત બાતમીના આધારે સાવરકુંડલા રોડ લીલાનગર પાણીના ટાંકા પાસેથી મનોજભાઈ ધીરુભાઈ સોલંકી ઉંમર વર્ષ 24, રાજેશ ઉર્ફે રાજ્યો ધીરુભાઈ માથાસુરિયા ઉંમર વર્ષ 20, મેહુલ ઉર્ફે ઉંદરડી પ્રકાશભાઈ સોલંકી ઉંમર વર્ષ 21 ને એક રિક્ષા, બાઇક અને ઇલેક્ટ્રિક મીટરના ભંગાર મળી કુલ રૂપિયા 78,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ગૌતમ ઉર્ફે ગડ્ડો પ્રકાશભાઈ સોલંકી નામના એક આરોપીને પકડવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન શરૂ કર્યા છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે વિપુલભાઈ કાનપરિયાની 14 તારીખના રાત્રિના રોજ એક મોટર ચોરી થયેલ અને એ સિવાય લીલાનગર વિસ્તારમાં પણ પ્રકાશભાઈ ધાનાણી અને બીજા 5 એટલે કુલ 6 જગ્યાએથી છેલ્લા 2 મહિનામાં મોટર ચોરી થયેલ, જેનો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ તપાસ કાર્યવાહી દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મનોજ ધીરુ સોલંકી કે જે લીલાનગર વિસ્તારમાં બાયપાસ પર રહેતા હોય અને એની પાસેથી એક મોટર મળી આવેલ. ત્યારબાદ તપાસ કરતા મનોજની સાથે રાજેશ ધીરુ માથાસુડિયા, મેહુલ સોલંકી અને ગૌતમ સોલંકી આ બધા સંકળાયેલા હોય, જેના આધારે અમરેલી તાલુકા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમના ઘરમાંથી 6 મોટરો રિકવર કરવામાં આવેલ, જે ખોદીને જમીનમાં દાટી દીધેલ અને હાલમાં મનોજ સોલંકી, રાજેશ માથાસુડિયા અને મેહુલ સોલંકી ત્રણની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં આ ગુના દાખલ થયા એ સિવાય લીલિયા પોલીસ સ્ટેશનનો 2023માં નોંધાયેલ મોટર ચોરી ગુનો પણ ડિટેક્ટ થયેલ છે અને આ સિવાય લીલિયાની પણ અન્ય 3 અને બગસરા લાઠીમાં પણ સીમ વિસ્તારમાં ચોરી કરેલ મોટરો એમના દ્વારા ગુનો કરવામાં આચરવામાં આવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે. અત્યારમાં હાલમાં ગુનાહિત ઇતિહાસ એમનો ચેક કરતા મનોજનો અગાઉના ગુનામાં સંકળાયેલો છે તથા ગૌતમ પણ અગાઉ ચોરીના ગુનામાં સંકળાયેલો હોવાનું જણાયેલ છે.